Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ખાટું મીઠું ખૂમચાવાળા કે ટોપલાવાળા જેવું પાણીપુરીનું પાણી. તો બિલકુલ બજાર જેવું પાણીપુરીનું પરફેક્ટ પાણી બનાવવા આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. આ મસાલો આપણા પાણીને સુપર ટેસ્ટી બનાવશે. સાથે ચણા બટેટાનો મસાલો પણ એકદમ લારી જેવો તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ બજાર જેવું પાણીપુરીનું પાણી અને ચટપટો ચણા બટેટાનો મસાલો બનાવવા અહીંયા મેં ચાર નંગ બટેટા સાથે એક કપ ચણાને લગભગ ચાર કલાક પલાળીને લીધા છે. ચણા સરસ પલળી જાય એટલે મસાલો તૈયાર કરવા માટે ચણામાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને એને બાફવા કુકરમાં લઈ લેશું. તો આ રીતે ચણાને કુકરમાં ઉમેરીએ. સાથે વજનમાં અઢીસો ગ્રામ અને ચાર મીડિયમ સાઇઝના મેં બટેટા લીધા. તો બટેટાને કટ નહીં લગાવીએ, આખા જ ઉમેરી દઈશું. સાથે આપણે આમાં પાણી ઉમેરવાનું છે, તો લગભગ બે કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. તો ચાર વ્યક્તિ માટે આપણે પાણીપુરીનું પાણી અને ચણા બટેટાનો મસાલો બનાવીએ છીએ. અડધી ટીસ્પૂન કરતાં થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું, જેથી ચણા અંદર સુધી સારી રીતે બફાઈને નમકીન થઈ જાય. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસ પર પાંચ વિસલ કરી લઈએ. ત્યાં સુધીમાં આપણે પાણીનો સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન સૂકા ધાણા લેશું, અડધા ટેબલ સ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન લીલી વરિયાળી અને ત્રણથી ચાર આવા સૂકા કાશ્મીરી લાલ મરચાં ઉમેરીશું. જો આવા સૂકા કાશ્મીરી મરચાં ન હોય તો તમે તીખા જે મરચાં હોય, જે સૂકા લાલ મરચાં, એ પણ લઈ શકો છો. આ મરચાં ઉમેરવાથી પાણી બહુ તીખું નથી બનતું. તો મસાલાનો હલકો કલર બદલાય ત્યાં સુધી એને શેકી લેવાના છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. એકદમ સરસ જીરું ફૂટવાનો અવાજ આવે, સાથે ખૂબ જ સરસ મસાલા શેકાવાની સુગંધ આવે એટલે ગેસ બંધ કરી મસાલાને ઠંડા થવા દેશું. હવે આપણે એક બાઉલમાં વન ફોર્થ કપ જેટલી આંબલી લેશું અને વન ફોર્થ કપ જેટલો ગોળ લેશું. ગોળ આંબલી એકદમ ફટાફટ સોફ્ટ થઈ જાય એના માટે એક કપ જેટલું ગરમ પાણી ઉમેરી અને દસથી પંદર મિનિટ માટે આપણે પલાળી દઈશું. તો આજે આપણે એક જ ખાટું મીઠું પાણી બનાવીએ છીએ, બહુ ટેસ્ટી એવું આ પાણી બનશે. તો હવે આપણે આંબલી અને ગોળ પલળે ત્યાં સુધીમાં મસાલા ઠંડા થઈ ગયા છે, તો એને ક્રશ કરી લઈએ. આ રીતે મસાલાને મિક્સર જારમાં ઉમેરી અધકચરા એવા પીસી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સારી રીતે મસાલાને પીસી લીધા છે. આ મસાલો તમે એકવાર બનાવી અને ફ્રીઝમાં સાચવી પણ શકો છો. એકથી બે મહિના સુધી તો બહાર પણ ખરાબ નહીં થાય અને ફ્રીઝમાં છથી આઠ મહિના સુધી ચાલશે. તો આ મસાલાથી બહુ સારો એવો આપણા પાણીમાં ટેસ્ટ આવશે. હવે પાણી તૈયાર કરવા માટે આપણે મિક્સર જાર લેશું, એની અંદર એક કપ લીલા ધાણા ઉમેરીએ. સાથે આપણે વન ફોર્થ કપ જેટલો ફોદીનો, તો ફક્ત પાન જ ઉમેરવાના છે, ડાળીનો ભાગ નથી ઉમેરવાનો. બે તીખા લીલા મરચાં, પાંચથી છ કળી જેટલું લસણ અને બે નાના આદુના ટુકડા ઉમેરીશું. સાથે અહીંયા એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી અને બે આઈસ ક્યુબ ઉમેરીશું, જેનાથી ખૂબ સારો લીલો કલર આપણા પાણીનો મેન્ટેન રહેશે. તો હવે આપણે ગળો લઈ લેશું અને પેસ્ટ તૈયાર થઈ જાય એટલે ગળામાં આપણે પહેલાં જે ગોળ અને આંબલી પલાળ્યા હતા એને ઉમેરી દઈશું. તો આ રીતે સરસ મેશ કરી બધો આંબલીનો પલ્પ આપણે કાઢી લેશું. તો આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ સારી રીતે આપણું ગોળ આંબલીનું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ જે પાણી તૈયાર કર્યું છે ગોળ આંબલીનું, એની અંદર એક વાડકા જેટલો આપણે આઈસ ક્યુબ ઉમેરીશું. તો આઈસ ક્યુબ ઉમેરવાથી પાણી ઇન્સ્ટન્ટલી સરસ ઠંડુ થઈ જશે અને આઈસ ક્યુબ ઉમેર્યા પછી આપણે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરી એને ઉમેરશો તો પાણીનો કલર ખૂબ જ સરસ આવશે. તો આ રીતે આપણે તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ ઉમેરીએ. સાથે આપણે મિક્સર જારમાં જ એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરી આ રીતે એમાં ઉમેરી દઈશું. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એમાંથી બે ટીસ્પૂન જેટલો મસાલો ઉમેરીશું. તો આ રીતે ઘરની સિમ્પલ ચમચી સાથે આપણે બે ટીસ્પૂન જેટલો મસાલો ઉમેરી દઈએ. સાથે આપણે બીજા મસાલા પણ ઉમેરવાના છે, જેમાં આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. તો ખટાશ માટે આપણે આમચૂર પાવડર અને લીંબુ અને સાથે આંબલી બધું વાપર્યું છે, એટલે તમારે બધું થોડું બેલેન્સ કરવાનું. હવે અહીંયા અડધી ચમચી ચાટ મસાલો, એક ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ચમચી જેટલું મીઠું અને એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ. તો ખાસ ધ્યાન રાખજો, આપણે ખટાશને બેલેન્સ કરવાની છે અને બધી વસ્તુ સાથે બેલેન્સ કરવાની, આંબલી, લીંબુ અને સાથે થોડો આમચૂર પાવડર. બધું આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી તમે આ પાણીને ટેસ્ટી એવું બનાવવા માટે અહીંયા એકદમ બારીક ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. તો પાણીમાં આપણે લસણ પણ ઉમેર્યું છે અને બારીક કાપેલી ડુંગળી પણ ઉમેરી છે. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો એને બિલકુલ સ્કીપ કરી શકાય. થોડા આપણે લીંબુના સ્લાઇસ ઉમેરી દઈશું અને સાથે થોડા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. ઓલરેડી આપણું પાણી ઠંડુ જ છે, તો તમે ડાયરેક્ટ પણ સર્વ કરી શકો છો. આ પાણીની અંદર તમારે જ્યારે સર્વ કરો ત્યારે જ લીંબુના સ્લાઇસ ઉમેરવાના, જેથી પાણીમાં બિલકુલ કડવાશ ન આવે.
હવે આપણું પાણી તૈયાર થઈ ગયું છે, સાથે ફટાફટ મસાલો પણ બનાવી લઈએ. તો ચણા બટેટા બફાઈ ગયા એટલે બટેટાની મેં છાલ કાઢી લીધી અને આ રીતે આપણે બટેટાને પહેલાં મેશ કરી લેશું. તો જોઈ શકો છો, સારી રીતે બટેટા મેશ થઈ ગયા. હવે આમાં બાફેલા ચણા ઉમેરીએ. તો આ રીતે થોડા ચણા હું રાખી દઈશ અને બાકીના આમાં ઉમેરી દઈશ. બે ટેબલ સ્પૂન જેટલી ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું, અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરીશું, સાથે એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું મીઠું. હવે આપણે જે પાણીપુરીનું પાણી તૈયાર કર્યું એમાંથી બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી મસાલો બનાવતા સમયે ઉમેરીશું, જેનાથી બહુ સારો એવો ટેસ્ટ આપણા મસાલામાં આવશે. સાથે મસાલો બિલકુલ ડ્રાય પણ નહીં થાય, મોઇશ્ચરવાળો રહેશે. હવે થોડા લીલા ધાણા અને અડધી ચમચી ચટપટા ટેસ્ટ માટે ચાટ મસાલો ઉમેરી બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે બધી વસ્તુ મિક્સ થઈ અને એકદમ ટેસ્ટી ચટપટો એવો આપણો મસાલો ચણા બટેટાનો તૈયાર થઈ ગયો છે. તો હવે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણો ટેસ્ટી ચટાકેદાર મસાલો અને એકદમ સરસ ઠંડુ ઠંડુ ટોપલાવાળા જેવું કે કુમચા સ્ટાઇલ આપણું પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે. તો તમે આ Kolkata સ્ટાઇલ પાણીપુરીના પાણીની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.